હેલો મિત્રો, તો શુભ સવાર યાર બધાને. આ ઓટકાર આવી ગયો હું અવાર અવારમાં. તો કેમ છો બધા, મજામાં? સવારમાં ખાડું લઈને આપણે નીકળી ગયા પાછા યાર. હવે રોજ એકની એક વ્લોગની શરૂઆત થાય કા ગોરી? હાલ હાલ ગોરી ભાઈ બહુ કરી લે તો એ રહી ગયો તો આવી જા, આવી જા યાર. તો મેં કીધું કે નવી એક સવાર થઈ ગઈ છે તો વ્લોગની એવી શુભ શરૂઆત કરી નાખી. તો જે પણ મિત્રો ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ ઉપર મારો તો હું તમને આજના સીનને દ્રશ્યોને અમારું શું કહેવાય દિનચર્યા દેખાડું. આ વ્લોગમાં મજા આવે છે કે નહીં જરાક કોમેન્ટ કરી નાખજો. બાકી તમારે શું જોવું, તમારે જે જોવું હોય એ હું દેખાડું. એટલે હાલે બાપેલ, હાલ યાર, બાપેલને જોવી, બાપેલને જ જોયા જેવી. હાલો, એ સવાર સવારના મસ્ત સીન છે હો. સુરજ દાદા ઉગતા આવતા હોય ને હા એને ખાડું વળ ખાતું હોય ને હું એની વાહે વળ ખાતો હોઉં ને એવું બધું સીન છે. હાલો તો આમ આમ સડાવી તક ડુંગરા ઉપર ને બે શું જ્યાં ટાઈમ પાસ કરશું ને હું સરશે. ત્યાં સુધી તમે સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબી અને બેલ આઇકન દબી અને ઓલ ઉપર ક્લિક કરી નાખજો. હું કેવું બાપેલ, હાલ જોઈ લો ભાઈ, ખાડું ચડાવી દીધું ગાળામાં હો, ભલે વળ ખાઈ ગયો હોય. વાહ યાર, નજારા દેખાડી દઉં અહીંથી, દેખાડી દઉં. હાલો ને હવે. હમ આવા કંઈક છે, આમાં કઈ દેખાય નહીં. એને ભાઈ પહોળા બોલે હો સેટા સેટા. તો વાગી જશે કેટલા? ચાર વાગીને સત્તર મિનિટ. અને ફરી વખત પાછા આપણે ભેંસ લઈને નીકળી ગયા પાછા. સવારમાં પછી કાંઈ લાંબુ કાંઈ શૂટ કર્યું નહીં. હું આમાં બતાવું કા તમને હતું એનું એ જ હોય બધું. તો ભેહુને પાછા વળ ખવડાવી છે. આગળ સાડા પાંચ થાય તો ઘેર જવા દેવું. આમ પહોળા બોલે છે, આવત બાવત હશે હશે હો, હોય આવત હોય. ખાડો તો આમાં વળ ખાય, વળ અડધું આ બાજુ છે. હા જોઈ દો એને જોરદાર સરક્યું જ નથી એને. હું છે એ કઈ ખબર નથી પડતી. આપણે ખાણા જેટલું નાખીએ ને સરવાની જરૂર જ નથી રહેતી ભાઈ. એટલે વળ ખાય વળ, ખડ ન ખાય. પતંગ ચકાવવાનો ટાઈમ થઈ ગયો છે. હા, લાલ ચકાવતા. આજ કેટલી તારીખ છે? નવ નવ તારીખ છે હો ભાઈ. અમારે ભોલો જાય છે પતંગ ચકાવવા.
પાંચ દીની વાત છે, પાંચ દીની વાત,
પતંગ લાવ્યું છે છોકરો, કઈ ઘટે નહીં એવી. એટલે ત્રણ વાળી છે ભાઈ. ભાઈ ભૌતિક અમારે હમણાં કબડ્ડી રમવા ગયો હતો ભાઈ.
પાંચ દીની વાત છે.
હું છું ભૌતિક, હારી ગયા?
હા,
હારી ગયા છોકરા. કેમ એમ છું?
એ હારી ગયા.
લે એમ થોડા હાલે.
એ હારું રમતા હતા, હારી ગયા.
તમે નો હાલો. આ તમે આ દૂધ ને એ બધું ખોટું ખાવ છો, મારે ખવાય નહીં હકીકતમાં.
હારું
તમે હાલો નહીં ક્યાંય ને. હે, કબડ્ડી મારી ગયા છોકરા, બોલો.
તો કઈ જીતી થોડા બધા કઈ થોડા જીતે, કોકને સારું પડશે.
તમારે જીતવાની જરૂર હતી ખાસ.
નો જીતી એ કઈ
આ છોકરો હાલે નહીં કે જો સનસેટ થઈ ગયો કે થઈ જાહે, થઈ જાહે. કેમ નથી શકતું? એ તમને આવડે નહીં છોકરાઓને.
હા ભાઈ, તમને બહુ આવડે.
હમ તમે હજી નાના પડો. જોઈ પવન જ નથી, ન શકે. હાલ ભેહું આટો ઉપર જ દોઈ નાખી. હા, વાર નથી, સો વાગી ગયા.
વાત
હાલ હાલ, એ પવન નથી એલા ભાઈ, ન શકે. મને ન ખબર હોય. સીન દેખાડી દઈએ એક વખત બીજું હું. હા, જો આવા બધા સીન છે. ખેતરો મીડ્યા પાછા લીલા સમ થવા હો. હમ કાંઈ ન ઘટે બોલે. હલો, ભેહું દોઈને જ છે. આવું જ તારે? હાલ ભેહું દોતા શીખવાડો. અરે એમ થાય. ઓ મિત્રો યાર, આજે થઈ ગયો બીજો દિવસ યાર. દિવસ પછી દિવસ કેમ જાય કાંઈ ખબર નથી પડતી. હે, હબ દઈને બીજો જાય, હબ દઈને તો પાછા ખાડું લઈને નીકળી જાય. એને ટાઈટ કંઈક મોળી પડી છે, એ એક વાત સારી છે. હવે કંઈક નિરાશ થઈ, શાંતિ થઈ, હવે કંઈક કોટ બોટ ન પહેરવો પડે એવું વાતાવરણ થયું છે ધીરે ધીરે. કા પૂરે તો એવું વાતાવરણ થઈ ગયું. હું પાછો સવારમાં બીજા દિવસે ખાડો લઈને નીકળી ગયો. વાહ, સૂર્યોદય થતો આવે છે. વાગ્યા કેટલા ખબર? આ તો બહુ વહેલો જગાઈ ગયો ભાઈ, સાત ને આડત્રીસ થઈ ગઈ. તો સુરજ દાદા નીકળ્યા નહીં યાર, રાત લાંબી હોય ને. હા, એ રંભો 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 યાર, ક્યાં જવું તારે? હા, સુરજ દાદા દેખાણા હો, દેખાય એ આયા. હા, અત્યારમાં મસ્ત વાતાવરણ હોય હવાર હવારમાં યાર.
બધા વાયુઓ અહીંયા હેઠા જ પીડ્યા હોય. હવે ને એવું મસ્ત વાતાવરણ હોય ને, ઓક્સિજન બોક્સિજન બધું આમ હાઈ લેવલ ઉપર હોય. એટલે જ કહું વહેલા ઊભા થતા જાઓ. કેટલા વાગે જાગો તમે? કોમેન્ટ કરી નાખજો. હા, અમે તો પોણા છ આસપાસ જાગી જાય. ઊંઘ તો અમારી પાંચ વાગ્યાની ઉડી જાય, પણ આ પીડા રહી ખાટલામાં. હું કેવું એ રમફું તારું, તમે કેટલા વાગે જાગો છો? કોમેન્ટ કરી નાખો. હાલો, બાકી આ ખાડું ને ખાડું ને ચડાવીએ. હાલો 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 હાલો, ફટાફટ સીન દેખાડી દો. વાહ બાપ ભાઈ, ખાડો તો વળ ખાય વળ. બાબા આકો યાર, એમ થોડા હાલે કાંઈ. હા કે રાખો. હા, એને ટાટો બોળ પવન ઉઠતો હોય ને. ઉભા રહ્યો, કેમેરો સાફ કરી નાખું. એ એક જ મિનિટ હો. વાહ ભાઈ વાહ, જોરદાર યાર. વાળ વાળ મોટા થઈ ગયા કે હવે? તમે કહેતા હોવ તો કપાવી નાખી, બાકી કઈ જરૂર છે નહીં. હલે રંભોડે રંભોડે એને ભાઈ ભારે કરી. જો સુરજ દાદા ક્યાં વહી ગયા? એમ દેખાતા નથી. એટલે આ તો વધે છે કા? હા, હવે દેખાણા લ્યો. એમાં કઈ કેવું જ ન પડે ભાઈ. ગોરે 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 ગોરે. ને આ ગા ભાઈ હમણાં થોડાક દી પેલા આફરી ગઈ હતી, ચાર દી થઈ ગયા આજે. માંડ એનો આફરો ઉતાર્યો નહીં નવી સાર વાર કરીને. આ ગા વધારે પાપડી ખાઈ જાય એટલે સીધી આફરી જ જાય છે. હું એનું કારણ છે, બહુ વધારે એને ખાવા જ ન દેવાય, ને કરી આફરી જાય તરત. આ વખતે તો જોરદાર આફરો ત્રણ દી. એમ તો ત્રણ ચાર લીટર દૂધ કરે છે. દૂધ તો અત્યારે તો હોયું જાય. ચાર દિવસ કઈ ખાધું નતું, હવે કંઈક ખાય છે નિરાયતે. આમાં ભાઈ નહીં નવી બીમારી આવે. હા, નહીં નવી એમ ખબર ન હોય એવી એવી બીમારીઓ આવે. એ સારું હાલો મિત્રો યાર, વિડીયો કરી દઈ પૂરો. વિડીયો મજા આવી હોય તો તમે લાઈક, શેર ને શક્કરપારા કરી નાખજો. બાકી મળીએ કાલ નવા વ્લોગમાં. ક્યાં સુધીમાં ક્યાં સુધીમાં આપણો વ્લોગ જોઈ નાખો અને મોજ કરો.